પણ મારી તમને પ્રાર્થના છે કે અહીંયા બહુ પરીક્ષાઓ ના લેતા, અહીંયા તમે કામ કરવા દેજો અને એમને કામ કરવા માટેનું સ્વતંત્રતા આપીને થોડો મોકો નવું હોય ને. ના વાત કરી હમણાં લવિંગજીએ કે વાત કરી કે ભાઈ હજુ તો ગણતરીનો સમય થયો છે, તો શીખતા ટાઈમે શરૂઆતના તબક્કે વિદ્યાર્થીને ભણાવતા હોય, બધું પેલું કરતા હોય, તો તમે એક આપણે ધ્યાન બધા રાખતા હોઈએ છીએ. તો તમને પણ મારી વિનંતી છે કે ધારાસભ્ય બનાવ્યા અને ધારાસભ્ય પછી મંત્રી છે, તો તમારે બધાએ ટેકો રાખીને થોડો સમય અને અનુકૂળતા કરી આપવી પડે જનપ્રતિનિધિ તરીકે, તો થોડું સરળતા રહેશે. નહીંતર એક હંગાથે ચારે બાજુથી જો બર્ડન કરશું ને તો કમલેશભાઈ મારા જેવું બધે, એટલે ટ્રેનિંગ બધે થોડી મારે ઘણા વર્ષ થઈ ગયા. મને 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 એક લાભ એ મળ્યો કે મેં ગયા વખતે વાત કરી હતી, ચાર વખત ધારાસભ્ય થયો ને ત્યારે મંત્રી થયો, એટલે મને હોલ્યું પડ્યું, એટલે એમાં બહુ વાંધો નહોતો આવ્યો. તો આ જરા જોજો, બધા ધ્યાન રાખીને પૂરી મદદ કરજો અને અહીંના કામો નાના મોટા હોય ને અહીંયા જ પૂરા કરો.
વાવ વિધાનસભામાં નવા વર્ષની શરૂઆત એક સ્નેહ મિલન સંમેલનમાં શંકર ચૌધરીએ લોકોને વિનંતી કરી અને કહ્યું, અમારા મંત્રીને સમય આપજો. હવે સાહેબ, તમને લાગતું હોય તમારા મંત્રી ધીમા છે તો તેમને મંત્રી કેમ બનાવવામાં આવ્યા? આ બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક કાર્યક્રમમાં રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રી swarupaji thakor કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ત્યાં shankar chaudhary પણ હતા. તેમાં શંકર ચૌધરીએ કહ્યું કે માત્ર શુભેચ્છા નહીં પણ એક એક રિક્વેસ્ટ પણ તમને કરું છું કે તમને થોડો સમય આપજો. કહ્યું લોકો થોડી રાહ જુએ, મંત્રીને હજી શીખવાનો સમય આપજો. શંકર ચૌધરીએ કાર્યક્રમમાં લોકોને સંબોધતા કહ્યું, લોકો સ્વરૂપજી ઠાકોરની કઠણ પરીક્ષા ના લેતા, નવનિયુક્ત હજી મંત્રી બન્યા છે, કામો થશે પણ થોડો સમય આપજો, શીખવામાં ભૂલો થતી હોય છે. હવે સવાલ એ થાય, જો તમને લાગે છે કે મંત્રી તમારા ભૂલ કરતા હોય છે તો પછી એવા માણસને તમે મંત્રી બનાવો છો જ કેમ? તેવો નિર્ણય કેમ લો છો? કારણ કે મંત્રી હોય કે લોકોને કામ કરવા જ પડે છે, લોકોની રજૂઆત સાંભળવી પડે છે. તમે જાહેર મંચ પરથી આવું કહો છો કે અમારા મંત્રીથી ભૂલ થાય તો માફ કરજો, તો સાહેબ એવું કહેવું કે ભૂલ નહીં થાય તો લોકો કામ જલ્દી થશે તેમ તેવું તેવું બોલવું જોઈએ તમારે, પણ તમે તે અલગ જ બોલી રહ્યા છો. શંકર ચૌધરીની વાતે swarupaji thakor તાજેતરમાં જ મંત્રી બન્યા છે અને હજી મંત્રાલય કામકાજમાં પૂરેપૂરા અનુભવી નથી. લોકોના પ્રશ્નો, માંગણીઓ અને અપેક્ષાઓ પહેલા દિવસથી જ શરૂ થઈ જતી હોય છે. પરંતુ હવે મંત્રી બન્યા છો તો ખાલી પદ માટે થોડી બન્યા છો, તમારા માથે જવાબદારી પણ ઘણી છે. લોકોને આશા હોય છે કે જે વ્યક્તિ મંત્રી બનાવવામાં આવ્યો છે તે અમારા કામ તરત કરશે તે અને જે અમારા લોકહિતના કામો કરશે, વિકાસલક્ષી કામગીરી બતાવશે. પણ જ્યારે નેતા પોતે કહે કે જે હું શીખી રહ્યો છું, ત્યારે લોકોને પ્રશ્ન સ્વાભાવિક બને છે કે હજી શીખવાનો સમય નથી તો તમે મંત્રી કેમ બન્યા છો?
કારણ કે મંત્રી બન્યા પછી વ્યક્તિ પાસે ઘણા બધા કામ હોય છે, લોકહિતના કામ હોય છે, જવાબદારીઓ સાથે લઈને આવતા હોય છે. આ કોઈ શાળા તો નથી જ્યાં ભૂલને પ્રેક્ટિસ કહેવાય અને ભૂલ અને જનહિતના સીધો પ્રભાવ પડતો હોય છે, કારણ કે ભૂલ કરવાથી લોકોને પ્રભાવ જીવન પર સીધો અસર પડતી હોય છે. એ જ રીતે જોવાનું આવે તો આ વાત રીટેક એ જ રીતે જોવામાં આવે તો એ પાર્ટીના આંતરિક તણાવ અને નવા મંત્રીઓની કાર્ય પદ્ધતિ પર સીધો પ્રશ્ન ઊભો કરે છે કે લોકો હવે સમય માગે છે, પરિણામ માગે છે. આજે લોકોનો અભિગમ બદલાઈ ગયો છે. તેઓ હવે લાંબી રાહ નથી જોતા. દરેક ચૂંટણીમાં મતદારો મનમાં એક જ વાત છે, જે કામ કરશે તેને જીતાડવામાં આવશે. જ્યારે તમે વોટ માંગવા આવો છો ત્યારે તમને ત્યારે તમે સીધી વાત કરો છો, તમારા કામો થશે, બધું થશે. પણ જ્યારે તમે જ્યારે એમને મંત્રી બનાવી દીધા ત્યારે તમે એવું કહો છો કે હવે તો સમય લાગશે, શીખી રહ્યા છે. એ વાત તો ખોટી છે ને સાહેબ? લોકોને સમયની માંગણી સમજાય છે, પરંતુ તેઓ પૂછે છે, મંત્રી તરીકે જ્યારે તમે શપથ લીધા ત્યારે તમે જવાબદારી શું સમજાઈ હતી? જો જવાબદારી માટે તૈયાર નહોતા તો તમે પદ સ્વીકાર્યું શું કરવા? આ સવાલ હવે માત્ર સ્વરૂપજી ઠાકોરનો જ નથી, પરંતુ દરેક નવા રાજકીય ચહેરા માટે પણ લાગુ પડે છે, જે પદ પામ્યા પછી પણ લોકોની અપેક્ષા પૂરી કરવાની જગ્યાએ સમય આપવાની અપીલ કરે છે. સાંભળીએ શંકર ચૌધરીએ તે નિવેદનમાં શું કહ્યું હતું.
હજુ ઘણા થયા છે, હજુ ઘણા થશે. નાના મોટા જે પ્રશ્નો હજુ કરવા જેવા બાકી છે એને આપણે આગળ વધારશું. નડાબેટનું સપનું એક આપણે જોયું હતું, એ સપનું આપણું સાકાર થયું છે અને હવે એને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે. એમ એને વધારે તેજ ગતિથી આગળ લઈ જશું. પાણીનો જે કાયમી નિકાલ માટેની જે વાત હતી તો એનો પણ રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ખૂબ ઉદારતાપૂર્વક આપણને એમાં મદદ કરી છે આ વિસ્તારને, તો એ પણ કામ સારું થશે. ખેડૂત સુઈગામ અને થરાદ બધા વિસ્તારના સો ટકા ખેડૂતોને સો ટકા ખેડૂતોને એને નુકસાન છે એવો રિપોર્ટ ત્યાં આગળ આપીને અને બધા એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધાને મળે એટલા સારું કે એક વખત મને આવો વખત તમે જીવનની અંદર ઘણું બધું આગળ વધી શકો, ઘણું હજુ કરી શકો. તો મારી તમને બધાને પ્રાર્થના છે, નવા વર્ષે આ પ્રમાણની એક સરસ મજાની સારી શરૂઆત કરો. દેશમાં ખૂબ સારી સરકાર છે, મોદી સાહેબ દેશના હિત માટે કામ કરે છે, સ્વદેશીનું કામ આખા દેશને આપ્યું છે, દેશનું ગૌરવ વધે એના માટે ખૂબ મહેનત કરે છે. બે દિવસ પહેલા બનાસ ડેરીમાં રશિયાનું એક ડેલિગેશન આવ્યું છે, રશિયાના અધિકારીઓ, અને બે દિવસ પછી ફરી પાછા આવવાના છે. રશિયા નામનો દેશ અત્યાર સુધીમાં આપણા દેશનું દૂધ નથી લેતો, પણ અમેરિકાના અને ઝઘડા હમણાં ચાલ્યા ને એટલે અહીંયા નવી લાઈન એક ચાલુ કરી અને પ્રધાનમંત્રી કાર્યાલયથી કીધું કે અહીંયા એવી જ વસ્તુ બનાવી શકાય, ભારત દેશની કોઈ ડેરી એવું બનાવે કે જે રશિયા દેશને જેવું જુએ છે એવું ચીજ બનાવી શકાય, એમને જે જુએ છે એ પ્રમાણની ચીજ વસ્તુ બનાવી શકાય. તમારા બધાના ભરોસે મેં કીધું છે કે હા, એની જેવી ડિમાન્ડ હશે એ પ્રમાણેનું ચીજ તૈયાર કરીને, એવી ક્વોલિટીવાળી વસ્તુ તૈયાર કરીને અમે આપશું. જો રશિયા દેશ એ ભારતના ખેડૂતોનું દૂધ જો લેવા માટેની સંમતિ આપશે તો અમે તૈયાર છીએ. અમે કામ આ બીડું ઝડપી લેશું. અમે બનાસ બનાસ તરીકે અમે આપશું, અમે એક્સપોર્ટ કરીને આપશું દુનિયાને. એવી ગુણવત્તાવાળી વસ્તુ અમે તૈયાર કરીને આપશું. એના જે માપદંડો હશે એમાં અમે ખરા ઉતરશું. એક વિઝિટ કરી, હજુ આવતા અઠવાડિયામાં બીજી વખત આવે છે ફરી પાછા. અને દુનિયાના જે વૈશ્વિક માપદંડો છે એની અંદર, અને એક વખત ચીલો જો પડી ગયો ને તો પછી ચીલે ચીલે આખો દેશ ચાલશે, બાકી બધાય કરશે, પરંતુ એની સર્વ પણ મારી તમને પ્રાર્થના છે કે અહીંયા બહુ પરીક્ષાઓ ના લેતા, અહીંયા તમે કામ કરવા દેજો અને એમને કામ કરવા માટેનું સ્વતંત્રતા આપીને થોડો મોકો નવું હોય ને. ના વાત કરી હમણાં લવિંગજીએ કે વાત કરી કે ભાઈ હજુ તો ગણતરીનો સમય થયો છે, તો શીખતા ટાઈમે શરૂઆતના તબક્કે વિદ્યાર્થીને ભણાવતા હોય, બધું પેલું કરતા હોય, તો તમે એક આપણે ધ્યાન બધા રાખતા હોઈએ છીએ. તો તમને પણ મારી વિનંતી છે કે ધારાસભ્ય બનાવ્યા અને ધારાસભ્ય પછી મંત્રી છે, તો તમારે બધાએ ટેકો રાખીને થોડો સમય અને અનુકૂળતા કરી આપવી પડે જનપ્રતિનિધિ તરીકે, તો થોડું સરળતા રહેશે. નહીંતર એક હંગાથે ચારે બાજુથી જો બર્ડન કરશું ને તો કમલેશભાઈ મારા જેવું બધે, એટલે ટ્રેનિંગ બધે થોડી મારે ઘણા વર્ષ થઈ ગયા. મને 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 એક લાભ એ મળ્યો કે મેં ગયા વખતે વાત કરી હતી, ચાર વખત ધારાસભ્ય થયો ને ત્યારે મંત્રી થયો, એટલે મને હોલ્યું પડ્યું, એટલે એમાં બહુ વાંધો નહોતો આવ્યો. તો આ જરા જોજો, બધા ધ્યાન રાખીને પૂરી મદદ કરજો અને અહીંના કામો નાના મોટો હોય ને અહીંયા જ પૂરા કરો અને સચિવાલયમાંથી અહીંથી કામ આપો. એટલે આજે વાવ વિધાનસભાનો સ્નેહ સંમેલન હતું ને તેની અંદર માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર તેમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા. નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો છે. હું આજે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજાજન.
સાહેબ, ખાસ પચીસો કરોડનું અલગથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું નિકાલ.
હાજી, મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક આભાર પણ માનું છું.
સાહેબ, પાણી ખેડૂતોને બહુ હેરાન કરે, પરેશાન કરે છે. કેટલો ફાયદો થશે, કેટલા તાલુકાઓને ફાયદો થશે?
ઘણો બધો ઘણો બધા વિસ્તારના ઘણા બધા કામો છે. અત્યારે સર્વેનું કામ એ રીતે ચાલે છે કે ક્યાં કાં ક્યાંથી પાણીનો નિકાલ કઈ રીતે કરી શકાય એ બધાનો ઉકેલ કરવાનો છે.
ભગવાનભાઈ વ્યાસ, રામસિંહભાઈ રાજપૂત, ધનજીભાઈ ગોહિલ, કાંતિભાઈ રાજપૂત, ભુરાભાઈ આસવાલ,
આજે ભાભર તાલુકા વાવ વિધાનસભાનું ભાભર તાલુકા ખાતે
જે મારે ઉભેલા મહેમાનો છે એમને નમ્ર વિનંતી કે સભા સ્થળે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
જે સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો છે, નવા વર્ષની નવી શરૂઆત, નવા વર્ષ માટે બધાને મળવા માટે, તમામ લોકોને, તમામ લોકોના આશીર્વાદ લેવા માટે આજે નવા વર્ષની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામની શુભેચ્છાઓ પાઠવું છું કે નવું વર્ષ આપનું લાભદાયી નીવડે, નિરોગી નીવડે.
આપણો કાર્યક્રમ, આપણે જે મહેમાનો ઉપસ્થિત છે એમને સ્વાગતનો કાર્યક્રમ આપણે શરૂ કરીએ છીએ.
એના માટે આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સાથે સાથે મોદી સાહેબના સંકલ્પને પણ સિદ્ધ કરવા માટે આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના એમના સૂત્રને સાકાર બનાવવા માટે પણ એક નવા વર્ષની અંદર અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ વિસ્તારના લોકોને જાય છે, આ વિસ્તારને ખૂબ જ આપ્યું છે અને એનામાંય સોનામાં સુગંધ ઉમેરવા મંત્રીમંડળ પણ આપણને આપ્યું, એટલે ભૂપેન્દ્રભાઈની સરકારનો અને સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને વિકાસ માટે, આ રાજ્યના વિકાસ માટે મને જે પણ જવાબદારી આપી છે એ જવાબદારી અમે નિષ્ઠાપૂર્વક નિભાવી અને વિકાસ તરફ જે મોદી સાહેબના સપનાને છે સાકાર બનાવવા તરફ અમે સૌ સાથે મળીને ચાલશું.
શંકર ચૌધરીએ કહ્યું કે કઠણ પરીક્ષા ના લો, પરંતુ હકીકત એ છે, રાજકારણમાં દરેક દિવસ એક પરીક્ષા સમાન જ હોય છે. લોકોનો વિશ્વાસ જીતવો સતત પ્રક્રિયા, એ સતત કામગીરી છે. એકવાર ચૂંટણી જીતવાથી એ પૂરું ના થઈ જાય. લોકોની માંગ રોજ હોય છે, લોકોના પ્રશ્નો રોજ હોય છે. સરકારમાં બેઠેલા દરેક વ્યક્તિ માટે આ સમય શીખવાનો નહીં, લોકોના કાર્ય કરવાનો હોય છે. લોકો હવે બહાના નહીં, લોકોને પરિણામ જોઈએ છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.